નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારના આદેશ અનુસાર આજ રોજ વડોદરા કપ્તાન ફળિયા ખાતે આવેલ સિદ્ધિ ICU અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે અચાનક આગજનીની ઘટના ના થાય તે બદલ ફાયર સેફટી માટે મોકલ ડ્રીલ રિહર્સલ કરવામાં આવ્યું. સાથે સાથે હોસ્પિટલના દરેક ફાયર સિસ્ટમને ચેક કરવામાં આવ્યું. દર્દીઓ તેમજ સ્ટાફ સુરક્ષા માટે પગલાં લેવાયા. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન.